આવાસ અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડભોઇ APMC ખાતે કાર્યક્રમ યોજાયો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના અને વિકસિત ભારત વિકસિત GUJARAT અંતર્ગત ગુજરાતની 182 વિધાનસભામાં એક સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ હાજરીમાં લાભાર્થીઓને આવાસ લાભ તેમજ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડભોઈ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં VADODARA તાલુકામાં 62 આવાસ થનાર છે. ડભોઈ તાલુકામાં 237 લોકાર્પણ કરવામાં આવ્યા તેમજ ડભોઈ તાલુકાના કુલ 407 જેટલા આવાસ બનનાર છે. ત્યારે આ પ્રસંગે ડભોઈના લાભાર્થીઓને આવાસ અર્પણ કરવા હેતુ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા કલેક્ટર એવી ગોલ, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, ડભોઈ તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત વહીવટી અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા.
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે. સમગ્ર ગુજરાતની 182 વિધાનસભામાં આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત એક સાથે, અને એમાં પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા. સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ડીસા ખાતે ઉપસ્થિત રહી, એમણે પણ વર્ચ્યુઅલી હાજરી આપી. લાખોની સંખ્યામાં લાભાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને વડાપ્રધાનશ્રીએ લોકો સાથે, લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો. એમને જે લાભ મળ્યા છે એનો પ્રતિભાવ પણ જાણ્યા. સાથે સાથે જ જે કંઈ ગુજરાતમાં કામગીરી થઈ રહી છે એ બાબતને પણ અને વિકાસ બાબત પણ પ્રધાનમંત્રીશ્રીએ પ્રકાશ પાડ્યો છે. આજે ડભોઈ ખાતે પણ આ તાલુકા કક્ષાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં જિલ્લાના કલેક્ટર શ્રી ગોર સાહેબ ઉપસ્થિત રહ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા, સાથે તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા અને તાલુકા અને નગરના ભારતીય જનતા પક્ષના હોદ્દેદારો અને ડભોઈ તાલુકાના જે કંઈ લાભાર્થીઓ છે એ પણ ઉપસ્થિત રહ્યા. અને આજના દિવસે 237 જેટલા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યા છે. હું આ તમામને અભિનંદન આપું છું અને આ કાર્યક્રમ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ ડભોઈ તાલુકાના લાભાર્થીઓ આપવા બદલ માનનીય વડાપ્રધાન શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રી શ્રી બંનેનો આભાર પણ માનું છું. અને જે લોકો લાભાર્થીઓને આનો લાભ મળ્યો છે એમને અભિનંદન, અને જેમણે આ કાર્યક્રમમાં હાજરી આપી, જે લાભાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ તમામનો આભાર.